Gyan Jyot પરિવારમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે પરિમિતિ અને ક્ષેત્રફળ ભાગ બે ની ચર્ચા કરવા માટે જઈ રહ્યા છીએ. બોર્ડ ઉપર જે છે મેં તમને રકમ લખીને તૈયાર રાખેલી છે. હવે જો એક ચોરસની પરિમિતિ સો મીટર હોય તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? માનો કે આપને સૂત્ર યાદ નથી, ચોરસની પરિમિતિનું સૂત્ર ચાર ગુણ્યા લંબાઈ યાદ નથી, લંબચોરસની પરિમિતિ બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ યાદ નથી, ક્ષેત્રફળ યાદ નથી, પરિમિતિ યાદ નથી, બરોબર છે? તો આપને એટલી ખબર હોય કે ચોરસ હોય તો ચોરસની ચારે બાજુ જે છે કેવી હોય? સરખી હોય. લંબચોરસ હોય તો લંબચોરસની સામસામેની જે બાજુ છે કેવી હોય? સરખી હોય. બરોબર છે? એટલી તો આપણને ખબર પડવી જ જોઈએ. અને એ જે છે ચર્ચા આપણે ભાગ એકમાં પરિમિતિ અને ક્ષેત્રફળમાં કરી દીધી છે. તો અહીંયા જે છે એ રકમ લખેલી છે, એક ચોરસની પરિમિતિ સો મીટર હોય. પરિમિતિ એટલે શું એ તમને ખબર છે? પરિમિતિ એટલે શું તમને ખબર છે? ચારે બાજુનો સરવાળો, ચોરસની ચારે બાજુનો સરવાળો. હવે તમે અહીંયા જુઓ, આ ચોરસ છે એટલે ચારે બાજુનો સરવાળો તમને આપી દીધો. આ ચારે બાજુ જે છે કેવી છે? સરખી છે. હવે ચોરસની પરિમિતિ સો મીટર હોય તો એનું ક્ષેત્રફળ શોધો. બરોબર છે? તેમનું ક્ષેત્રફળ શોધો. તો તમે વિચાર કરો, અહીંયા જુઓ આપણે સૂત્ર પ્રમાણે પણ થઈ શકે દાખલો. ચોરસની પરિમિતિ બરાબર ચાર ગુણ્યા લંબાઈ. પરિમિતિ આપણને આપેલી છે સો, આ ચાર ના ચાર લખું, ચાર ગુણાકારમાં છે એટલે ભાગાકારમાં આવશે, લંબાઈના લંબાઈ પચીસ ચોક સો. લંબાઈ મને કેટલી મળેલી છે? પચીસ મીટર. હવે એક બાજુની લંબાઈ મને મળી ગઈ ચોરસની, ચોરસની એક બાજુની લંબાઈ મળી ગઈ. તો હવે તમને ક્ષેત્રફળ તો ખબર છે. ચોરસનું ક્ષેત્રફળ એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ અથવા અથવા એલ નો સ્ક્વેર અથવા તો એલ નો વર્ગ. તો પચીસ ગુણ્યા પચીસ કરો, કેટલું થાય? છસો પચીસ. બરોબર છે? કેટલું થાય? છસો પચીસ. બરોબર છે? બરોબર છે. લખીએ આપણે ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ, પચીસ ગુણ્યા પચીસ, પચીસ પચીસ કેટલા થાય? છસો પચીસ મીટર સ્ક્વેર અથવા તો ચોરસ મીટર જવાબ આવે. બરાબર છે? જુઓ અહીંયા દસ મીટર સ્ક્વેર છે, એકસો વીસ મીટર સ્ક્વેર છે, એકસો ત્રીસ મીટર સ્ક્વેર છે, અહીંયા છસો ને પચીસ મીટર સ્ક્વેર છે. તો આ તમારો છસો પચીસ મીટર સ્ક્વેર તમારો જવાબ આવે.
જો અહીંયા એમ જ કીધું આપણે સો મીટર હોય તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય. હવે બીજો દાખલો છે, એક ચોરસની બાજુનું માપ ચાર ગણું કરવામાં આવે તો ક્ષેત્રફળ કેટલા ગણા થાય? ક્ષેત્રફળ કેટલા ગણું થાય? ક્ષેત્રફળ કેટલા ગણું થાય? બરોબર છે. માનો ચોરસની બાજુનું માપ, આ ચોરસ છે, આ ચોરસ છે, અહીંયા એલ છે, અહીંયા એલ છે, અહીંયા એલ છે, અહીંયા એલ છે. ધારો કે એક બાજુનું માપ એલ છે, એલ નું ચાર ગણું મારે કરવાનું છે. આ તો ચાર એલ નો સ્ક્વેર થાય કે ના થાય? ચાર ગણું મેં કર્યું, ચાર ગણું મેં કર્યું. માનો કે પેલી જે છે અહીંયા એક ચોરસની બાજુનું માપ એલ છે, આ આ જ માપને હું ચાર ગણું કરું તો ચાર એલ થાય કે ના થાય? થાય કે ના થાય? બરોબર છે. તો અહીંયા જુઓ, આ એલ છે એને હું ચાર ગણું કરું તો ચાર નો વર્ગ થાય કે ના થાય? થાય ને? બરોબર છે. તો કારણ કે સૂત્ર છે ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ, લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે ચાર ગુણ્યા ચાર, તો ચાર ગુણ્યા ચાર કેટલું થાય? કેટલું થાય? સોળ થાય. થાય, બરોબર છે. માનો કે એલ જો અહીંયા ધારેલો હોય તો એનું ચાર ગણું કરું તો ચોકે ચોકે કેટલા થાય? સોળ ગણું થાય. તો આ છે આ સોળ ગણું. કોઈ પણ રકમ તમે અહીંયા ધારી શકો, બરોબર છે. કોઈ પણ રકમ ધારી શકો અને તમે દાખલો લઈ આવી શકો. પણ જો અહીંયા તમને એમ કે કે કેટલા ગણો વધારો થાય, કેટલા ગણો વધારો થાય, તો આમાંથી એક બાદ કરવો પડે તો તમારો જવાબ પંદર આવે. ખાસ ધ્યાન રાખજો, રકમ બે વખત વાંચવાની પછી જ આપણે દાખલાની શરૂઆત કરવાની, કારણ કે પરીક્ષામાં આવા જ જે દાખલા છે એ પૂછાતા હોય છે. કેટલા ગણું થાય, કેટલા ગણું વધારો થાય, બરોબર છે. કેટલા ટકા વધારો થાય એમ પણ પૂછે, બરોબર. કેટલા ટકા વધારો થાય એમ પણ પૂછે, તો ખાસ ધ્યાન રાખવાનું, બરોબર છે. જોઈએ આ પછીની રકમ આપણે. જો એક ચોરસની બાજુમાં દસ ટકાનો વધારો કરવામાં આવે, દસ ટકાનો વધારો કરવામાં આવે તો ક્ષેત્રફળમાં કેટલા ટકાનો વધારો થાય? એક ચોરસની બાજુમાં દસ ટકાનો વધારો કરવામાં આવે તો ક્ષેત્રફળમાં કેટલા ટકાનો વધારો થાય? બરોબર છે. હું અહીંયા જે છે ચોરસ દોરું છું, જોજો તમે. અહીંયા મેં બે ચોરસ દોરેલા છે. જો એક જે છે હું શોર્ટકટથી કરાવું, રીતથી કરાવું, બરોબર છે. તમને કઈ મેથડ આમાંથી પસંદ આવે છે એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હાવ ટૂંકું પતી જાય, હાવ એટલે હાવ શોર્ટ, એકદમ ટૂંકું. જોજો, માનો કે આ ચોરસની લંબાઈ જે છે ખબર છે કે આપણે દસ છે, હું ધારું અહીંયા દસ ધારું છું, અહીંયા હું દસ ધારું છું, બરોબર છે. હવે અહીંયા કીધું આપણે દસ ટકાનો વધારો, દસ ના દસ ટકા કેટલા થાય તમને ખબર છે. દસ ના દસ ટકા કરીએ છેદમાં સો, એક થયો. દસ માં એક પ્લસ કરીએ, દસ માં એક પ્લસ કરો કેટલા થાય? અગિયાર થયા. અગિયાર થયા. રેડી? આ છે ચોરસની લંબાઈ દસ. આ નવા ચોરસની લંબાઈ દસ ટકા વધારા સાથે આપણને મળે છે અગિયાર. તો હવે આનું ક્ષેત્રફળ મારે ગોતવું હોય, બરોબર છે, તો દસ નો વર્ગ કેટલો થાય? સો થાય. અગિયાર નો વર્ગ કેટલો થાય? એકસો ને એકવીસ થાય. જો બેને ક્ષેત્રફળ જ મેં મૂક્યું છે, બીજું કાંઈ નથી મૂક્યું. ચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા લંબાઈ દસ ગુણ્યા દસ એટલે સો થાય. ચોરસનું ક્ષેત્રફળ, નવા ચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે અગિયાર ગુણ્યા અગિયાર એકસો એકવીસ થાય. કેટલો વધારો આવ્યો? એકસો એકવીસ માંથી સો બાદ કરો એટલે એકવીસ ટકાનો વધારો આવ્યો. કેટલો આવ્યો? એકવીસ ટકાનો વધારો આવ્યો. બીજી રીત, બરોબર છે, બીજી રીત. હવે જો આ દસ ટકાનો વધારો, આ દસ ટકાનો વધારો, દસ દસ આ બંનેનો ગુણાકાર કરો સો થાય. છેદમાં ટકાની નિશાની કાઢવા માટે સો, આ સો આ સો ઉડે એટલે કેટલા આવે? એક આવે. દસ વત્તા દસ વત્તા એક, દસ ને દસ વીસ ને એક એકવીસ ટકા. લ્યો, આ લખેલું છે, થઈ ગયો એકવીસ ટકા. જો સીધું જ પતી જાય. માનો કે દસ ટકાની જગ્યાએ વીસ ટકા આપ્યા હોય તો, દસ ટકાની જગ્યાએ અહીંયા વીસ ટકા આપેલા હોય તો તો એ પણ થઈ જાય. વીસ ગુણ્યા વીસ, વીસ વીસ ચારસો, ચારસો ના છેદમાં સો, વીસ વત્તા વીસ વત્તા ચાર, વીસ ને વીસ ચાલીસ ને ચાર, ચુમ્માલીસ ટકાનો વધારો આવે. કેટલો આવે? ચુમ્માલીસ ટકાનો વધારો આવે. માનો કે વીસ ટકાનો વધારો આપેલો હોય તો, બરોબર છે. બાકી દસ ટકાનો વધારો આવે તો આ રીતથી પણ તમે કરી શકો અને આ રીતથી પણ તમે કરી શકો. જો બે સીધું જ પતી જાય. જેટલો તમને વધારો આપવામાં આવેલો છે એ વધારાને ધ્યાનમાં રાખીને પછી જ આગળ વધવાનું. બને ત્યાં સુધી કોઈ પણ ચોરસની લંબાઈ તમે ધારો ને તો મીંડાવાળી ધારવાની. દસ ધારો, વીસ ધારો, પચાસ ધારો, સો ધારો, આવી રકમ ધરાય એટલે દાખલો જે છે એ તમને ફટાફટ પતી જાય. બરોબર છે. જો વીડિયો ગમે તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોવાનું ખાસ ન ભૂલતા. અને તમને કયા વીડિયો ગમે છે એ કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અને આ બંને મેથડમાંથી, બંને રીતમાંથી કઈ મેથડ તમને ગમે છે એ જ રીતથી આપણે આગળ વધશું, એ કમેન્ટમાં જરૂરથી જણાવજો.